શિવ સમાન કોઈ દાતા નહીં, વિપતવી તારણહાર, અબ લજ્જા મોરી રાખિયો શિવ નંદી કે અસવાર. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે સ્વભાવ એવો ન રાખો કે કોઈ પણ વ્યક્તિને સતત જતું કરવું પડે. સ્વભાવ એવો રાખો કે સથવારો પુરાવા ભગવાન મહાદેવને પણ આવવું પડે. શિવ ભક્તો, જીવનમાં ક્યારેય સ્વભાવ ખરાબ ન રાખવો જોઈએ. હંમેશા સ્વભાવ માયાળુ રહેવો જોઈએ. આપણું વર્તન, આપણો સ્વભાવ હંમેશા સારો હોય તો બીજા લોકોને આપણી ઘરે આવવાનું મન થાય છે, આપણા સગા વહાલાઓને આપણી ઘરે આવવાનું મન થાય છે. હંમેશા આપણી વાણી સારી વાપરવી જોઈએ. શિવ ભક્તો, આપણો સ્વભાવ, આપણી વાણી, આપણું વર્તન સારું હોય તો ઓટોમેટિક આપણું સંસારમાં નામ થવા માંડે છે. આપણા કુટુંબ પરિવારમાં ઓટોમેટિક આપણી વેલ્યુ, આપણી આબરૂ વધે છે. શિવભક્તો, એટલે ક્યારેય પણ આપણે સ્વભાવ ખરાબ નથી રાખવાનો. અને સ્વભાવ જો સારો હોય અને આપણી ઉપર કષ્ટી હોય તો ભગવાનને પણ આપણે સથવારો પુરાવા આવવું પડે છે. શિવભક્તો, આ સનાતન સત્ય છે. અને તેમાં પણ જો આપણે શિવ ભક્ત હોઈએ અને આપણે નિત્ય શિવલિંગની પૂજા કરતા હોઈએ, જો આપણી ઉપર સંકટ આવે તો ભગવાન મહાદેવ આપણો સથવારો પુરાવા આવે છે. આપણું દરેક સંકટ ભગવાન ભોળાનાથ હરે જ છે. તો શિવભક્તો, ખાસ તમામ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે હંમેશા સ્વભાવ, વર્તન હંમેશા સારું રાખવું જોઈએ. અને શિવભક્તો, બીજી વાત કે ઘરમાં એક સુંદર શિવલિંગ રાખો. મેં ઘણા ઠેકાણે જોયું, ઘણા ઘરોમાં જોયું કે શિવલિંગ નથી હોતું. શિવભક્તો, આપણા ઘરમાં સુંદર શિવલિંગ હોવું જોઈએ. એક સુંદર શિવલિંગ રાખો અને નિત્ય તેની પૂજા કરો. થોડાક જળથી શિવલિંગને સ્નાન કરાવવું જોઈએ. થોડાક પુષ્પ, થોડાક બિલીપત્ર શિવલિંગને અર્પણ કરવા જોઈએ. અને શિવલિંગ સમક્ષ ધૂપ, દીપ, નૈવેદ્ય ચડાવી શકાય. ખાસ કરી અને દીવો કરવો જોઈએ તો આપણું સદાય કલ્યાણ થાય છે. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મમાં શિવલિંગ પૂજા સર્વશ્રેષ્ઠ છે અને મૂળ ધર્મ છે. ભગવાન શિવજીનો ધર્મ છે તે મૂળ ધર્મ છે. તો આપણે શિવલિંગ પૂજાથી વંચિત ન રહેવું જોઈએ. હંમેશા શિવલિંગ પૂજા કરવી જોઈએ. અને કોઈ પણ ભક્તને, કોઈ પણ આપણા હિન્દુ સનાતન ધર્મના કોઈ પણ લોકો હોય તો તેને શિવલિંગ પૂજાથી પ્રેરિત કરવા જોઈએ. તે આપણા શિવ ભક્તની એક ઓળખાણ છે. શિવ ભક્તો, નબળા કર્મ થાય તો ગમે ત્યાંથી કાળ આવે છે અને સારા કર્મ થાય તો ગમે ત્યાંથી બચાવવા મહાકાલ આવે છે. તો શિવ ભક્તો, ખાસ કરી અને તમામ શિવ ભક્તોને એટલું કહેવાનું કે કર્મ સારા કરો. ભક્તિ હૃદયમાં હોવી જોઈએ. શિવ ભક્તિ આપણા હૃદયમાં હોવી જોઈએ અને જેના હૃદયમાં શિવ ભક્તિ હોય તેના કર્મ ઓટોમેટિક સારા થવા જ મળે છે. કર્મની સાથે વર્તન સારું રાખો, સ્વભાવ સારો રાખો તો જીવનમાં હંમેશા આપણે સુખી થઈશું. તો તમામ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે આજના વિડીયોનું ટાઇટલ એટલા માટે જ મેં સરસ રાખ્યું હતું કે વર્તન એવું ન રાખો કે કોઈ પણ વ્યક્તિને સતત જતું કરવું પડે. આપણા કુટુંબ પરિવારમાં કોઈ વ્યક્તિને જતું કરવું પડે કે ભાઈ એ માણસ ક્રોધીલો છે, તે માણસ ખરાબ વર્તનવાળો છે, તેની સામું જોવામાં તેવું જ કોઈ આપણા પ્રત્યે જતું કરે તેવો સ્વભાવ કદી ન રાખવો જોઈએ. હંમેશા એવો સ્વભાવ રાખવો કે આપણે બેઠા હોય તો આપણી આજુબાજુમાં ઘેરો વળીને આપણા સગાવાલાઓ, આપણો પરિવાર આવીને બેસી જાય. હંમેશા માયાળુ સ્વભાવ, હસમુખો સ્વભાવ રાખવો જોઈએ. તે જ આપણા માનવની, શ્રેષ્ઠ માનવની ઓળખાણ છે. તમામ શિવભક્તોને એટલું જ કહેવાનું કે સ્વભાવ સારો રાખો, વર્તન સારું રાખો. તો આજનો આ સુંદર વિડીયો હતો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને ઘરમાં શિવલિંગ ન હોય તો સુંદર શિવલિંગ લઈ લેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની મહાદેવની વાત કરવા બેસીએ તો ભાવ ટૂંકો પડે. બધા શિવભક્તોને મારા har har Mahadev har અને om namah shivaya.